હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ, બરોબર? એમાં આપણે સ્વાધ્યાય 4.2 જોતા હતા, બરોબર? 4.2 નું પેલું આપણે પેલો પ્રશ્ન પૂરો કરી લીધો. હવે સ્વાધ્યાય 4.2 ના આપણે બીજો ક્વેશ્ચન ની શરૂઆત કરવાના છીએ, બરોબર? બીજા ક્વેશ્ચનમાં ટોટલ 6 દાખલા છે. એમાં આજે આપણે પેલો અને બીજો દાખલા આજે આપણે જોવાના છીએ, બરોબર? તો ચાલો તેની શરૂઆત કરીએ. ચલો પેલા આપણો ક્વેશ્ચન કંઈક આવો છે કે ઉદાહરણ 1 માં આપેલા પ્રશ્નોના ઉકેલ મેળવો. એટલે કે ઉકેલ મેળવવાનો, તો ભાઈ ઉદાહરણ 1 માં જે આપેલો હતો ને એમાં, બરોબર, એનો ક્વેશ્ચન કંઈક આવો છે કે જોહન અને જીવંતી પાસે કુલ 45 લખોટીઓ છે. કેટલી લખોટીઓ છે? 45 લખોટીઓ છે. અને પ્રત્યેક વ્યક્તિ, એટલે કે આ બંને વ્યક્તિ પાંચ પાંચ લખોટી શું કરે છે? ખોઈ નાખે છે, બરાબર? એટલે કે ખોઈ કાઢે છે. અને હવે તેમની પાસે બાકી રહેલી લખોટીઓની સંખ્યાનો ગુણાકાર 124 છે. એટલે કે પાંચ પાંચ લખોટી ખોઈ નાખે ઈ પછી ઈ જે લખોટી હોય ઈ બે સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો કેટલો છે? 124 છે. તો આપણે જાણવું છે કે તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટી હતી, બરોબર ને? શરૂઆતમાં કેટલી લખોટી હતી. હવે બે પાસે કેટલી લખોટી હતી એ આપણે જાણવાનું છે. તો જોહન અને જીવંતી પાસે કુલ કેટલી લખોટીઓ હતી? 45 લખોટીઓ હતી, બરાબર? તો ધારો કે ભાઈ જોહન પાસે લખોટીની સંખ્યા x, બરાબર ને? ધારી લે આપણે કે ભાઈ જોહન પાસે, આપણે ખબર નથી, એટલે જોહન પાસે કેટલી લખોટીની સંખ્યા છે? તો કે x. તો જીવંતી પાસે કેટલી છે? તો કે ભાઈ 45 ટોટલ છે. 45 માંથી x તો કોની પાસે છે? x તો જોહન પાસે છે. તો 45 માઇનસ x એટલી કોના પાસે છે? જીવંતી પાસે છે, બરાબર? જુઓ, ચાલો, ધારો કે જોહન પાસે રહેલી લખોટીની સંખ્યા x છે, બરાબર ને? ધારો કે જોહન પાસે રહેલી લખોટીની સંખ્યા કેટલી છે? x છે. તો જીવંતી પાસે રહેલી લખોટીની સંખ્યા 45 માઇનસ એક્સ થશે, બરાબર ને? શું કામ 45 માઇનસ એક્સ થાય? કારણ કે બે પાસે કુલ 45 હતી, એમાંથી એક્સ તો કોની પાસે છે? જોહન પાસે. તો બાકી વધી કેટલી? તો કે 45 કુલ, એમાંથી એક્સ જોહન પાસે, એટલે કે 45 માંથી એક્સ બાદ કરો એટલું કોની પાસે છે? જીવંતી પાસે છે, બરાબર? એટલું કોની પાસે? જીવંતી પાસે. હવે શું કીધું છે? બરાબર, હવે એવું કીધું છે કે પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે, બરાબર? તો અહીંયા લખો, પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે, બરાબર ને? ખોઈ કાઢે છે. તેથી જોહન પાસે રહેલી લખોટીની સંખ્યા કેટલી થઈ છે? જોહન પાસે હતી કેટલી? તો કે એક્સ. એક્સ હતી. કેટલી ખોઈ કાઢે છે? તો કે પાંચ. પાંચ ખોઈ કાઢે છે, એટલે એમાંથી કેટલા બાદ કરી નાખો? પાંચ, બરાબર? તો જોહન પાસે રહેલી લખોટીની સંખ્યા કેટલી હશે? એક્સ માઇનસ 5. અને જીવંતી પાસે રહેલી લખોટીની સંખ્યા કેટલી છે? 45 માઇનસ એક્સ તો હતું જ, 45 માઇનસ એક્સ, એમાંથી પાંચ કોઈ કાઢે છે, એટલે કે પાંચ કાઢી નાખે છે, બરાબર? તો જીવંતી પાસે કેટલી વધી છે? તો કે 45 માંથી પાંચ બાદ કરો કેટલા આવે? 40, બરાબર? 40 માઇનસ એક્સ વધી છે. કેટલી વધી છે? 40 માઇનસ એક્સ લખોટી કોની પાસે હશે? જીવંતી પાસે હશે. ચાલો, અહીંયા લગી ક્લિયર થઈ ગયું, બરાબર? અને હવે શું છે? પેલા તેમની પાસે બાકી રહેલી, તો ભાઈ જોહન પાસે કેટલી બાકી રહી હતી? તો કે જોહન પાસે એક્સ માઇનસ 5 બાકી રહી હતી. જીવંતી પાસે કેટલી બાકી રહી હતી? તો કે 40 માઇનસ એક્સ બાકી રહી હતી. તો તેમાં રહેલી બાકી રહેલી લખોટીની સંખ્યાનો ગુણાકાર કેટલો છે? 124 છે, બરાબર? તો આ બેનો ગુણાકાર કરવાનો અને એના બરાબર કેટલા મૂકશો? 124, બરાબર? તો અહીંયા જુઓ, શું કરશો? આ બંનેનો ગુણાકાર, બરાબર? એટલે કે એક્સ માઇનસ 5 અને 40 માઇનસ એક્સ બરાબર કેટલા? બે નો ગુણાકાર કરવાથી કેટલી છે? કેટલો ગુણાકાર આવે છે? તો કે 124 ગુણાકાર આવે છે. ચલો, રેડી? હવે શું કરશો? તો કે હવે ભાઈ આનું સાદુરૂપ આપી દો એટલે આપણું સમીકરણ આવી જાય. રેડી? પછી એને શું કરશો? અવયવ પાડીને ઉકેલ અવયવીકરણની રીતે પાડી દઈશો.
હાલો, x ગુણ્યા 40 એટલે કેટલા થઈ છે પેલા? તો કે 40x, બરાબર? X ગુણ્યા x, બરાબર, પણ માઇનસ છે એટલે કે માઇનસ x નો વર્ગ. ચલો રેડી. અહીંયા જુઓ, 5 ગુણ્યા 40, 5 ચોક 20, 20 પાછળ એક 0 એટલે કેટલા થઈ જશે? 200, બરાબર? એટલે કે માઇનસ 200. રેડી? આ માઇનસ છે એટલે. હાલો, હવે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે પ્લસ 5 ગુણ્યા x એટલે કેટલા થઈ છે? 5x, બરાબર કેટલા છે? 124 એમના. ચલો રેડી થઈ ગયું આટલું, બરાબર? હવે જો કઈ ભાઈ ઉડે ની બાદ થાય છે, નથી થતું, સરવાળો થાય છે, એ કરી નાખો જે થતું હોય. અહીંયા જુઓ, 40x વત્તા 5x, 40x વત્તા 5x કેટલા x થયા? 45x, બરાબર? અહીંયા લખો આમ નામ ભાઈ, આપણે દ્વિઘાત સમીકરણના પ્રમાણે સ્વરૂપમાં લખવું એટલે કે x square ને પહેલા લખીએ. હવે 40 વત્તા 5x એટલે કેટલે? 45x, બરાબર? અને આ માઇનસ 20, સોરી માઇનસ 200. હવે આને બરાબર ની આની બાજુ આવવા દ્યો તો કે માઇનસ 124 બરાબર 0. રેડી? આ માઇનસ માઇનસ કેવો થઈ જાય? તો કે માઇનસ માઇનસ થઈ ગઈ છે અહીંયા પ્લસ, એટલે કે 200 વત્તા 124, 200 વત્તા 124 એટલે કેટલા થઈ છે? 324, બરાબર? તો અહીંયા આવશે માઇનસ x નો વર્ગ પ્લસ 45x minus 324 બરાબર 0. રેડી? હવે શું કરવાનું છે? હવે પહેલા યાદ રાખો, પહેલું પદને હંમેશા આપણે પ્લસ રાખવાનું, એટલે કે x વર્ગ વાળા પદને કેવું રાખવાનું? પ્લસ રાખવાનું. તો અહીંયા મારે માઇનસની નિશાની કાઢવા માટે મારે શું કરવું પડશે? તો કે અંદરની બધી નિશાની બદલાવી નાખો, બરાબર? બધી નિશાની બદલાવી નાખવાની, બરાબર? જ્યાં પ્લસ હોય તો માઇનસ કરી નાખવાનો, માઇનસ હોય તો પ્લસ કરી નાખવાનો. રેડી? તો અહીંયા માટે x વર્ગ હવે પ્લસ છે તો કેવા થઈ જશે? માઇનસ, કારણ કે આ બધાની અંદરની તરફ લાગુ પડી ગયું. હાલો, x વર્ગ માઇનસ 45x plus, કારણ કે જો કેવા છે? માઇનસ છે, તો હવે કેવા કરી નાખીશ? પ્લસ, પ્લસ 324 બરાબર 0. ચાલો, આવી ગયું આપણે દ્વિઘાત સ્વરૂપ, આવી ગયું દ્વિઘાત સમીકરણ સ્વરૂપે. હવે આવી ગયું એટલે હવે શું કરવાનું? તો કે આના પહેલાના આપણે જે દાખલાઓ ગણ્યા શું કરતા હતા? પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો, એવા ભાગ પાડવાના કે અહીંયા 45 લાવવા ના, બરાબર? કઈ રીતે ભાગ પાડવા જઈશો? જો 324 ના એવા ભાગ પાડવાના કેટલા લાવવાના છે? 45, બરાબર? હાલો જો 324 બે બે વડે ભાગાકાર કરો, નીચેથી ને ચાલુ કરવાનું, બરાબર? બે થી ને. હાલો, બે એકા બે એકા બે, કેટલા વધે? એક વધે. બે છ 12, કેટલા વધે? બે દુ ને ચાર. રેડી? બે બે અઠા 16 ને બે એકા ને બે. હવે બે વડે ભાગ હાલે નહીં, તો હવે કેટલા વડે જવાનું? હવે ત્રણ વડે જુઓ. ચાલો ત્રણ, ત્રણ દુ ને છ, કેટલા વધે? બે વધે. ત્રણ સત્તા ને 21. ચાલો રેડી? એવી જ રીતે આગળ ત્રણ નવા ત્રણ નવા 27, બરાબર? ત્રણ નવા 27, ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. ચાલો ક્લિયર થઈ ગયું આટલું? બરાબર. હવે આપણે આંધાવેળ કરવા જવાનો, બરાબર? ગમે તેમ કરીને બે બે જોડી બનાવી દો, ત્રણ ત્રણ ની જોડી બનાવી દો, પણ મારે કેટલા લાવવાના છે? 45 લાવવાના છે. જોતું જવાનું આવી રીતે, બરાબર? હાલ, બે દુને ચાર, ચાર તરીને બાર, બાર બાર તરી તો કે 36. હાલો, બાર તરી 36 અને ત્રણ તરી કેટલા થાય? 9. હાલો, જુઓ જઈને આ બંનેનો સરવાળો કેટલો થાય છે? તો કે 36 વત્તા 9 એટલે 45 થઈ જાય છે. ઓકે, 45 થઈ જાય છે. જોવે છે કેવા? તો કે માઇનસ જોવે. તો બે પદને તમે શું કરી નાખો? માઇનસ માઇનસ કરી નાખો, બરાબર ને? માઇનસ માઇનસ. ચાલો, તો આપણા ભાગ કઈ રીતે પડશે? તો કે 36x અને માઇનસ 9x, minus 36x અને માઇનસ 9x, બરાબર? અહીંયા લખો, જુઓ. ચાલો, x નો વર્ગ માઇનસ માઇનસ કેટલા કરશો ભાઈ? તો કે અહીંયા કરશો આપણે 36x, ગમે તે કરી નાખો, 36x minus 9x plus 324 બરાબર 0. રેડી? હવે આને આપણે અત્યારે કાઢી નાખીએ. ચાલો આગળ જો. હાલો, આ બંનેમાંથી બે બે ની જોડી બનાવો. આ બંનેમાંથી શું કોમન નીકળશે? તો કે ભાઈ આ બંનેમાંથી x common નીકળે છે, તો કે x કાઢી નાખો. ચાલો, x common કાઢ્યા તો વધ્યું શું? તો કે અહીંયા x વધ્યો, અહીંયા કેટલા વધ્યા? 36 વધ્યા, બરાબર? હવે શું કરવાનું? અહીંયા તમારે આ બંનેનો ભાગ આ 324 ભાગ્યા 9 કરશો ને એટલે એનો જવાબ આવશે 36. કેટલો જવાબ આવશે? 36. એ તમારે રફ પેજમાં કરી આવવાનું, બરાબર? એ જવાબ શું આવશે? 36 તમારે જવાબ આવી જશે. અથવા તો ડાયરેક્ટ આમ પણ થઈ શકે. જુઓ જોઈને. હાલો, 9 9 નો ઘડિયો બોલો. 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36 થઈ જાય, તો એ હાલે ને. 9 તરી કેટલા થાય? 9 તરી થઈ જાય 27. હાલો, 27, 28, 29, 30, 31 ને 32, બરાબર? કેટલા વધ્યા? 5 વધ્યા. તો અહીં 5 મૂકી દો, અહીં 5 વધ્યા. કેટલા આખી રકમ બની ગઈ? 54, બરાબર? તો 9 6 કેટલા થઈ જાય છે? 9 6 54, બરાબર? તો અહીંયા થઈ જશે 36 આવી જશે. એનો મતલબ એમ કે આને તમે ભાગ ઉડાડશો 9 વડે એટલે 36 આવી જશે. ચલો, ક્લિયર? આ તમને સમજાવવા માટે મેં કર્યું. ચાલો, માઇનસ 9 સામાન્ય કાઢ્યા તો વધ્યું શું? તો કે x અને માઇનસ થઈ ગઈ છે. કા તો કે મેં માઇનસ પણ એને શું કર્યું છે? કૌંસમાં કાઢ્યા છે, બરાબર? કૌંસની બહાર માઇનસ 36 બરાબર 0. ચાલો, એક વખત આ પદને લખશો ને એક વખત આ બંનેમાંથી એકને લખશો, એટલે x minus 9, x minus 9, બરાબર? અને બીજું પદ મળ્યું x minus 36, બરાબર? બરાબર 0. હાલો, બંનેને 0 લાગે તો x minus 9 બરાબર 0 અને x minus 36 બરાબર 0. હાલો, તો આ 9 બરાબર ઓલી બાજુ જવા દો તો કેવા થઈ ગઈ છે? પ્લસ 9, તો કે x બરાબર 9 અને અને આ 36 નો ઓલી બાજુ જવા દો તો કે x બરાબર પ્લસ 36 થઈ ગઈ છે. હવે x ની કિંમત કેટલી મળી ભાઈ? બે મળી, એક તો 9 અને એક તો 36. બંને કિંમત સાચી હોઈ શકે. કાં તો ભાઈ જોહન પાસે રહેલી સંખ્યા 9 હોય છે, કાં તો કેટલી હશે? 36 હશે, બરાબર? હવે જીવંતી પાસે કેટલી રહેલી હોય? તો કે ભાઈ 45 માંથી તમે 9 બાદ કરો તો કેટલા વધે? 36 વધે. 45 માંથી 9 બાદ કરો તો 36 વધે. તો જો જોહન પાસે લખોટીની સંખ્યા જો 9 હોય તો જીવંતી પાસે લખોટીની સંખ્યા 36 હોય, બરાબર? અને જો જોહન પાસે લખોટીની સંખ્યા 36 હોય તો જીવંતી પાસે લખોટીની સંખ્યા કેટલી છે? 9 હોય છે. તો અહીં નીચે લખી નાખવાનું, માટે જોહન પાસે જો લખોટીની સંખ્યા 9 હશે તો જીવંતી પાસે લખોટીની સંખ્યા 36 હશે. અને જો જોહન પાસે લખોટી 36 હશે તો જીવંતી પાસે લખોટીની સંખ્યા કેટલી હશે? 9 હશે. ચાલો, ક્લિયર થઈ ગયું પેલા? કારણ કે આમાં આપણે x ના મૂલ્ય બે મળ્યા છે. હમણાં જો એકાદું ઋણ મૂલ્ય મળ્યું હોત તો આપણે ખબર પડી જત કે ભાઈ એ આવે નહીં, પણ અહીંયા તમને બે મૂલ્ય ધન મળ્યા છે એટલે બની શકે કેટલે ક્યારે ભાઈ જોહન પાસે 9 હોય અથવા તો 36 હોઈ શકે. ચલો, પેલો દાખલો થઈ ગયો ક્લિયર, બરાબર? અહીંયા આપણે થોડુંક એવું ધ્યાન રાખવાનું છે અને અહીંયા શું કરવાનું ભાઈ? આપણે ઉકેલ મેળવવામાં ધ્યાન રાખવાનું. ચલો, ક્લિયર થઈ ગયો પેલા પેલો દાખલો, બરાબર? તો હવે જોઈએ આપણો બીજો દાખલો, બરાબર? ચાલો, આપણો બીજો દાખલો કંઈક આવો છે કે ભઈલા એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલાક રમકડા બનાવવામાં આવે છે. ભાઈ એક કુટીર ઉદ્યોગ છે અને એમાં એક દિવસમાં કેટલાક રમકડા બનાવવામાં આવે છે. ભાઈ કેટલા રમકડા બનાવવામાં આવે છે કીધું નથી. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ, એટલે કે એક રમકડું બનાવવાનો ખર્ચ 55 માંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યાને બાદ કરો તેટલો છે.
ભાઈ, કેટલા બને છે એ કઈ ખબર નથી. એનો મતલબ એમ કે આપણે શું ધારવા જવાનું? ધારો કે કોઈ એક નિશ્ચિત દિવસે રમકડામાં ઉત્પાદિત થતી સંખ્યા x, બરાબર ને? કોઈ એક ચોક્કસ દિવસે રમકડામાં ઉત્પાદિત કરતી સંખ્યા કેટલી થઈ છે? x, બરાબર? આગળ કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદનનો ખર્ચ 750 રૂપિયા છે, તો આપણે તે દિવસના ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા જાણવી છે. ભાઈ, ઈ દિવસે કેટલા રમકડા બનાવે છે એ આપણે જાણવું છે. ચાલો, તો શરૂઆત ક્યાંથી કરશો પહેલા? તો કે એક ધારો કે એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા x થી, બરાબર? લખો, ધારો કે એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા x છે, બરાબર ને? કેટલી બને છે? તો કે x બને છે. હવે અહીંયા લગી પહોંચ્યા આપણે. હવે શું કીધું? પ્રત્યેક રમકડું એટલે કે એક રમકડું બનાવવાનો ખર્ચો, એક રમકડું બનાવવાનો ખર્ચો 55 માંથી એક દિવસ ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા જેટલો હોય છે. એટલે કે ભાઈ 55 રૂપિયા, બરાબર? એમાંથી તમે એક દિવસમાં જેટલા રમકડા ઉત્પાદન કરો છો, બરાબર, એ બાદ કરો, ઉત્પાદિત થતા રમકડાને બાદ કરીએ તેટલો છે. ભાઈ 55 માંથી તમે ઉત્પાદિત કેટલા કરો છો? તો કે x. તો 55 માંથી x બાદ કરો એટલો એક રમકડાનો ખર્ચ થાય છે. તો અહીં લખો, એક રમકડા બનાવવાનો ખર્ચ કેટલો ખર્ચ થાય છે? તો કે ભાઈ 55 માંથી તમે 55 માંથી શું કીધું છે? 55 માંથી એક દિવસ ઉત્પાદિત થતા, તો એક દિવસમાં કેટલા ઉત્પાદિત થાય છે? x, બરાબર? આટલા રૂપિયાનો ખર્ચ થાય છે. આ કેમાં છે? પેલા રૂપિયામાં છે, બરાબર? આટલા રૂપિયાનો ખર્ચ થાય છે. રેડી? આટલું થઈ ગયું ક્લિયર? તો હવે આગળ શું કીધું છે? હવે આગળ એવું કીધું છે, પેલા કોઈ ચોક્કસ દિવસે ઉત્પાદિત ખર્ચ 750 છે. તો ભાઈ જે ચોક્કસ દિવસે ઉત્પાદિત થતા ખર્ચ એક રમકડાનો આટલો છે, તો ઉત્પાદિત કેટલા રમકડા થાય છે? તો કે x રમકડા થાય છે. તો કે આને ગુણ્યા x કરી નાખો, બરાબર? એટલે એનો ખર્ચ તમને આપી દીધો છે. કેટલો આપી દીધો છે? 750, બરાબર? તો અહીં લખો, એક ચોક્કસ દિવસે ઉત્પાદિત થતા રમકડાનો ખર્ચ, બરોબર? આ એક રમકડાનો કેટલો છે? તો કે 55 માઇનસ એક્સ. રેડી? 55 માઇનસ એક્સ છે, પણ એવા એક દિવસમાં કેટલા બને છે? તો કે એક્સ બને છે, એટલે અહીંયા કરી નાખો એક્સ. ચાલો, ક્લિયર થઈ ગયું આટલું. હવે આનો ખર્ચ કેટલો આપ્યો છે તમને અહીંયા આપી દીધો ભાઈ, એક દિવસમાં 750 રૂપિયાનો ખર્ચ થાય છે, એટલે કે અહીંયા આવશે 750, બરાબર? શું કામ? કારણ કે આ એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડા છે, બરાબર? અને એનો ખર્ચ કેટલો છે? તો કે 750 છે. ચાલો, સાદુરૂપ આપીએ પહેલા. તો કે x ગુણ્યા 55 એટલે કે 55x, x ગુણ્યા x એટલે કે માઇનસ x નો વર્ગ બરાબર 750. ચલો, રેડી? આને ભાઈ પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો શું કરશો? તે કામ કરો ને પેલા, આ x વર્ગ ને ઓલી બાજુ જવા દો, ઓલી બાજુ જવા દો, એટલે પ્લસ x વર્ગ થઈ જાય. આ 55 પ્લસ x છે, 55 પ્લસ x છે, બરાબર? ઓલી બાજુ જવા દો, માઇનસ 55 x થઈ ગઈ છે. રેડી? તો આવી રીતે થઈ છે, બરાબર 0. અહીંયા 750 પછી લખીએ તો અહીંયા x વર્ગ એમ નામ અને માઇનસ 55 x plus કેટલા છે? 750, બરાબર? તો માટે આને આવી રીતે લખીએ કે ન લખીએ કે પેલા x વર્ગ માઇનસ 55 x plus 750 બરાબર 0. કાંઈ નથી કર્યું ભાઈ, ખાલી ફેરવી નાખ્યું છે. ચલો, રેડી? હાલો, હવે શું કરવાનું થઈ છે? પેલા 750 ના એવા ભાગ પાડો, કેટલા આવશે? 55 આવવા પડે. કેટલા આવવા પડે? 55 આવવા પડે. હાલો, 750 ના ભાગ પાડવાના છે પેલા. 750. ચલો, કેટલા વડે? 2 વડે હાલતો 2 વડે, 5 વડે હાલતું 5 વડે, તમને મજા આવે એ રીતે પાડી દો, બરાબર? 5 વડે ડાયરેક્ટ પાડી દો ને, હાલશે આમાં. હાલો, 5 એકા 5, કેટલા વધે? 2 વધે. 25 25 ને 25, કેટલા વધે? 0 એમના, બરાબર? 5 5 તરી 15, પાછળ 0 એમના. હાલો, 5 6 30, બરાબર? અહીંયા હવે 5 વડે હાલે નહીં, તો હવે કેટલા વડે? 2 વડે હાલાવો. 2 2 તરી 6, હવે 2 વડે હાલે ને તો 3 વડે, 3 એકા 3. ચલો, ક્લિયર થઈ ગયું, બરાબર? હવે શું કરવા જવાનું? જોડી બનાવવા જવાની. ગમે તેમ કરીને મારે કેટલા લાવવાના? માઇનસ 55 લાવવાના છે. ચલો, ક્લિયર થઈ ગયું. જોવો જોઈએ, અહીંયા જોડી બનાવવા જવો જોઈએ. હાલો, 25 25 ને 25, બરાબર? અહીંયા 5 દુ 10, 10 તરીને 30. હાલો, આ બેન સરવાળો કરો જોઈએ, 30 વત્તા 25, 30 વત્તા 25 કેટલા થઈ ગયા? 55. તો તમારે જોવેશ કેવા? માઇનસ. તો બંનેના માઇનસ માઇનસ નિશાની આપી દો પેલા. ચાલો, તો માઇનસ 30 અને માઇનસ કેટલા આવશે? 25. ચલો, રેડી? હાલો, અને હવે કાઢી નાખીએ.
ચાલો આગળ જોઈએ હવે. ભાઈ એક્સ વર્ગ એમ નામ, અહીંયા માઇનસ 30 એક્સ માઇનસ 30 એક્સ માઇનસ 25 એક્સ પ્લસ 750 પ્લસ 750 બરાબર 0. ચલો આ બંનેમાંથી શું કોમન નીકળશે? તો કે એક્સ કોમન નીકળે તો કાઢ નાખો પેલા. તો કે એક્સ કૌંસમાં વચ્ચે એક્સ માઇનસ 30, બરાબર. આ બેમાં શું કોમન નીકળશે? તો ભાઈ 25 કોમન નીકળે, કારણ કે આનો ભાગ હાલે છે. રેડી? 25 તરી 75 થાય અને પાછળ 0 લગાવી દો. હાલો માઇનસ 25 કાઢવાના થઈ છે, કારણ કે આ મારે નિશાની બદલાવાની છે, બરાબર. હાલો કેટલા વચ્ચે પેલા અહીંયા? અહીંયા 25 એક્સ. ચલો 25 એક્સ એટલે કે 25 એમ એક્સ એમના વચ્ચે અને માઇનસ ના માઇનસ કેટલા થઈ છે? 25 તરી 75 અને પાછળ 0 એમ, બરાબર, બરાબર કરીને 0. ચાલો બે પદ હરખા થઈ ગયા. Okay ready. તો એક્સ માઇનસ 25 બરાબર એક્સ માઇનસ 25 અને બીજો અવયવ એક્સ માઇનસ 30 બરાબર 0. ચલો ક્લિયર થઈ ગયું આટલું. હવે આ બંને પદ દ્વારા આપણે એક 0 લગાડી દઈએ. એક્સ માઇનસ 25 બરાબર 0 અને એક્સ માઇનસ 30 બરાબર 0. તો એક્સ બરાબર કેટલા થઈ જાય? 25 અને એક્સ બરાબર કેટલા થઈ જાય? 30. એક્સ બરાબર 30. ચાલો શું ધાર્યું હતું? તો કે એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા કેટલી છે? કાં તો 25 છે, કાં તો કેટલી છે? 30 છે, બરાબર. તો આપણે તે દિવસે ઉત્પાદિત થતી રમકડાની સંખ્યા જાણવાની હતી. રેડી? તો આ મુજબ આપણે જાણી લેવાની. આમ લખી નાખવાનું. આમ ચોક્કસ દિવસે ઉત્પાદિત થતી રમકડાની સંખ્યા 25 અથવા 30 હશે. ચલો પેલા ક્લિયર થઈ ગયું આટલું, બરાબર. તો આ તો આપણો બીજો દાખલો. અહીંયા થોડુંક એવું ધ્યાન રાખજો, અહીંયા બનાવવામાં, સમીકરણ બનાવવામાં, બાકી કાંઈ છે નહીં. અને અહીંયા ખાસ ભાગ પાડવામાં ધ્યાન રાખજો, બરાબર. હાવ હેલામાં હેલો દાખલો છે અને આપણા માટે આઈએમપી દાખલા છે, બરાબર. આવા કૂટ પ્રશ્નો ઘણા બધા આપણે એક્ઝામમાં પૂછાતા હોય છે. ચલો ક્લિયર વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સુધી આપણે આ રાખીએ. અને જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણા નેક્સ્ટ દાખલાઓમાં, બરાબર.